કોંગ્રેસના મનમાં ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે હરાવવી? ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષથી દેશમાં અને ગુજરાતમાં 30 વર્ષથી શાસન કરે છે. એ શાસનની અંદર તમામ લોકોને કુશાસનનો અનુભવ થયેલો છે. ત્યારે અમારી પ્રાથમિકતા ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે. કેજરીવાલજીએ જે જાહેરાત કરી એ પ્રીમેચ્યોર છે, ગઠબંધનના નિયમોની વિરોધની છે અને હું આશા રાખું કે આ પ્રમાણેની જાહેરાતથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય. આ પ્રમાણે જવાબદાર પાર્ટીના એક ગઠબંધનના ઘટક તરીકે આ વાત અયોગ્ય છે. અને ભરૂચ સીટનો જ્યાં સુધી પ્રશ્ન છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી. કોંગ્રેસે પણ આ મુદ્દા ઉપર, બોગજ કોલીવાડાના મુદ્દા ઉપર ડે વનથી ચૈતરભાઈ હોય કે આદિવાસી સમાજના જળ, જંગલ અને જમીનના પ્રશ્નો હોય એના માટેની લડત ઉપાડી છે. હુંકાર રેલી પણ કરી, નેત્રંગની અંદર પણ શેરખાન પઠાણ અને અન્ય આગેવાનોએ રેલીનું ભવ્ય આયોજન કરેલું અને આદિવાસી સમાજને જગાડવા માટેનો પ્રયત્ન કરેલો છે. પણ એ જે લાગણીસભર જે કોંગ્રેસનો જે રૂખ છે એને દુરુપયોગ કરીને જો કોઈ પાર્ટી એને રાજકીય રીતે લાભ લેવાનો પ્રયત્ન કરતી હોય તો એને નિંદનીય છે અને એને વખોડીએ છે. માત્ર ચૈતર વસાવાનો પ્રશ્ન નથી, આ સમગ્ર આદિવાસી સમાજનો પ્રશ્ન છે. ચૈતર વસાવાનો બોગજ કોલીવાડાનો જે બનાવ છે એ તો માત્ર પ્રતીક છે અને એ હાઇલાઇટ થયેલો છે. આવા રોજબરોજ જંગલની અંદર અનેક ગામડાઓની અંદર સમસ્યાઓ ઊભી થાય છે અને નાનો માણસ સંઘર્ષ કરે છે, આદિવાસી સમાજનો પરિવાર સંઘર્ષ કરે છે આ ભારતીય જનતા પાર્ટીની નીતિની સામે. એની પડખે અમે ઊભા રહેલા છે અને એટલા જ માટે કોંગ્રેસે 2006ની અંદર વન અધિકાર અધિનિયમ બનાવીને જે ખેડે એની જમીન જંગલમાં જે વર્ષોથી રહે છે, આ જંગલના જે મૂળ માલિકો છે, આદિવાસી સમાજ છે, એને એના હક અને અધિકાર આપવા માટે કાયદા સ્વરૂપમાં કોંગ્રેસ નિયમ લાવી છે અને એનું પાલન આ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર કરતી નથી. એના માટે કોંગ્રેસ મેદાને પડી છે. એમાં ચૈતર વસાવાનો કોઈ પ્રશ્ન નથી, કોઈ પણ આદિવાસી નેતા હોય. હું તમને ભરૂચ લોકસભા બેઠકનું સંક્ષિપ્તમાં ગણિત સમજાવવા માગું છું કે કોંગ્રેસ ક્યારેય આ બેઠક હારી શકે એમ નથી. કોંગ્રેસને ષડયંત્ર કરીને હરાવવામાં આવે છે અને એની પાછળ આદિવાસી જે મતદારો છે એને ભ્રમિત કરવામાં આવે છે, એનું ડિવિઝન કરવામાં આવે છે. એ છોટુભાઈના રૂપમાં અત્યાર સુધી થતું હતું. હવે છોટુભાઈના જ જગ્યાએ બીજા કોઈકને આ જે ભૂમિકા છે એ ભજવવા માટે ભારતીય જનતા પાર્ટી પાછલે દરવાજેથી તૈયાર કરી રહેલી છે.
રાજનીતિ છે અને ભૂતકાળની અંદર આવા અનેક ગઠબંધનો થયા છે વિરોધ પક્ષોના, પણ ક્યારેક એક સફળ થયા નથી અને ક્યારેક સફળ થયા છે તો મોરારજી દેસાઈ જેવી સ્થિતિ આપણે જાય છે કે બહુ લાંબા ચાલ્યા પણ નથી. પણ આ વખત પણ એવું જ થયું. હજુ ગઠબંધનની મિટિંગો નથી મળી, સીટોની ફાળવણી નથી થઈ, ત્યાર પહેલાં દરેક પાર્ટીના ઉમેદવારો પોતપોતાની રીતના જાહેરાત કરવા માંડ્યા છે. આમ આદમીના પાર્ટીના સર્વોપરી નેતા કેજરીવાલે મારા લોકસભા મત વિસ્તારમાં આવીને જાહેરાત કરી નેત્રંગની સભામાં કે અમારો લોકસભાનો ઉમેદવાર ચૈતર વસાવા હશે અને એના કારણે કોંગ્રેસને અકળામણ થઈ છે. હવે congress અને આમ આદમી પાર્ટી બંને વચ્ચે આ યુદ્ધ ચાલવાનું છે. પરંતુ સંદીપ માંગરોલા માટે મારે એમ કહેવું છે કે ઊંટ ઊંટની ગતિએ ચાલતું હોય તો એનો હોઠ લબડતો હોય છે. સંદીપ માંગરોલાને એવું હતું કે આ Bharuch લોકસભા હું સરળતાથી જીતી જઈશ, એટલે પેલા શિયાળ ઊંટ હોઠ લબડતો હતો અને શિયાળ પાછળ પાછળ ચાલ્યા કરતું હતું, એ રીતના પાછળ પાછળ બધું ચાલ્યા કરતો હતો, ગઠબંધનને મજબૂત કરવું, ગઠબંધનને મજબૂત કરવાનું. પણ હવે આ જાહેરાત થઈ ગઈ એટલે ખ્યાલ આવી ગયો કે ઊંટનું જે હોઠ લબડતું હતું એ ખાલી એ દેખાવ પૂરતું હતું, એ ખાઈ શકાય એવું નથી. હવે સંદીપ માંગરોલાને આ સ્થિતિનો ખ્યાલ આવી જતાં હવે પછી આના પર આરોપ મૂકે છે કેજરીવાલ પર અને ચૈતર પર. પણ એ અમારા એની સાથે કોઈ નિસ્બત નથી. એમનું ગઠબંધન થાય કે નહીં થાય, ત્રિપાંખીયો જંગ હશે તો પણ અમે Bharuch લોકસભા અમે જીતવાના જ છે. એટલે અમારું એટલું બધું મજબૂત આજે લોકસભા એટલી બધી લોકસભામાં એટલી મજબૂત બની ગઈ છે કે ગમે તેટલા કોંગ્રેસના લોકો કે પછી આપના લોકો તાકાત લગાડશે તો પણ કોઈ મેળ ખાવાનો નથી. કે એ ગઠબંધન ક્યારે થવાનું જ નથી. એ અહીંયા Bharuch પૂરતું નથી, આખા દેશમાં એ સ્થિતિનું નિર્માણ થવાનું છે. કારણ કે કેજરીવાલની માનસિકતા બધા જાણે છે અને એ રીતના congress પણ એના મનમાં એવું છે કે કેજરીવાલ એટલે પ્રાદેશિક પાર્ટી છે, congress નેશનલ લેવલની પાર્ટી છે, તો એમનું ગઠબંધનમાં એ લોકો સર્વોપરી રહે એ રીતના એ સમજીને બેઠા છે. એના કારણે આવા બીજા અન્ય પ્રાદેશિક પક્ષો અને કોંગ્રેસની વચ્ચે આ મેળ ખાવાનો જ નથી અને ક્યારેય ગઠબંધન એ થવાનું જ નથી.